પચીસ હજાર થશે અને તમને પૈસા થી તોડી નાખે અને માનસિક તોડી નાખે છે તનથી મનથી અને ધન થી ત્રણેય તમે તૂટી જાવ છો રખડવામાં ભટકવામાં તમને ખબર પડતી વિચારો તમારી આત્મા પૂછો તરત જવાબ આવશે કે હા માં તારી વાત સાચી છે અમે તનથી તૂટ્યા ધનથી થી તૂટ્યા એટલે કે કોકે કરી નાખીશ મુઠ મારી લીધી એવા શંકાઓ વેમ ગાલે એટલે તમે થી તૂટી જાય ફલાણા એ કરી નાખીશ ફલાણા એ કરી નાખ્યું જેઠવાણી એ કરી નાખીશ હાહુ એ કરી નાખ્યું છે મારી હોઉં એ કરી નાખ્યું છે મોમા એ કરી નાખ્યું છે બાજુવારા એ કરી નાખ્યું છે આ બધી માનસિકતા લઈ લઈ અને તમે દુખી થયા મન થી ઘેર ઝેર ઘર ગાલ્યા આ બધી શંકાઓ કરી ભાઈએ તો વાપરો જોડતો ના હોય ભાઈએ મૂઠ મારી અને બીજો કોઈ ભૂવો કહી તમારા ભઈએ તમારી પર કર્યું છે ઘેર આવીને તમારે એ ચેટલી દરાર પર એ તમને ખબર નહીં પડતી એ તમારી માં ઘેર બેઠેલી કુળદેવી રોતી હોય કે મારી દીકરાની ગેરસમજ અજ્ઞાનતાના કારણે આ બધા બધા પચી પોનસો ભુવા ભુવા કરી કરી અને લોકો મનમાં વેમ ગાલે ગાલી અને મગજ બગાડ્યું અને ભાઈઓને જુદા પાડ્યા એમ તમારી માં ભાઈઓ હાતર ભેગા કરતા રોતી હોય કે મારા દીકરા તાઈણ છે તો તાઈણે તાઈણ મારા ભેગા બેહીન નિવેદ કરે પણ આ ભુવા ભુવા ભટકી ફરી ફરી અને શંકાઓ મગજમાં લઈ લીધી કે ફલાણાએ કરી નાખ્યું ફલાણા કરી નાખ્યું ફલાણાએ કરી નાખ્યું હું એવું કહું છું મારા સાનિધ્યમ બેઠા તો રોજ કહું છું અને હજુ કહું છું તમે મારા શરણ એક વખત આવી જાય કોઈના બાપની તાકાત નહીં તમારી પર મૂઠ મારી જાય એની એની એ વિદ્યા એને નુકસાન નાના ખાવડાવ ગોળા સોલંકી પેઢીની ભુખાડ મેળવી નહીં આ કહેવાનું એટલે થાય છે કે મારા સાનિધ્યમાં આવો છો છતાંય આવી શંકાઓ કરો કે ફલાણા કરી નાખ્યું ફલાણા એ કરી નાખ્યું જશો ભુવાઓ જો મને વાંધો નહીં જાઓ હું કોઈ ભુવા થી મારે કોઈ વિરોધ નહીં બધા ખોટા છે એવું નહીં કેતી કઈ ખાચા છે કઈક છે પણ તમે તમારી સ્વાર્થ રાખો છો ને મને દુઃખ મટી જાય ચાર દાડા પાંચ દાડા અઠવાડિયા પચીસ દાડા એ સ્વાર્થમાં માં પચીસ મટાડવા માટે તમે શું કરી બેહો છો તમને પોતાની ખબર હોતી તો એવું કે હવા મહિના હારું કરી આલું આ વિધિ કરી આલો એટલે હવા મહિનો તમે જાઓ આશા રાખી કે હવા મહિના સુખ મળી જશે કે પચીસ હજાર ભુવાજી પચાસ હજાર આલું પણ હવા મહિના સુખ દેખાવું જોઈએ ભુવો પચીસ હજાર લઈને ઘેર જતો રે હવા મહિને પૂછવા ના આવે ગોડા આવ પૂછવાય આવ કોઈ દાડો ત્યાં પચીસ હજાર રૂપિયા લીધા હવા મહિનો થઈ ગયો ભુવાજી શું કરું હરખો જવાબ એ નહીં આલે ફરી એને તમને સ્વાર થતો મારું દુઃખ મટી જાય પચી દાડા અને ભુવાન સ્વાર્થ થતો હા હા આયો હારો મુર્ઘો એના પચી ની આશા હતી પચી દાડા ની આશા હતી બે ભેગા થયા આ શું ખોટું પછી કે ફલાડા ભુવા એ મારી તું આથે કરી મૂર્ખો બન્યો તાર દુનિયા તન છેતરી જાય એમાં દોસ્તોનો ભુવાનો કેવાય એ તમારો દોસ્ત તમારો છે તમે જાઓ અને તમે છેતરાવા જાવ તો વધેરવાના છે હાથે કરીને વધેરા જાવ છો તો હું હજુય કઉ છું કોઈ ભુવાથી વિરોધી નહીં ઉમાતા કોઈ ભુવાનું વ્યક્તિગત નામય નહીં દેતી પણ આ બધું આ બધું ચાલતું હોય છે તમે ગરીબ છો ભોડિયા છો ને દયા આવે છે મન કે ભોડા છેતરા છો નહીં પૈસા વગર શું દુઃખ ના મટે આ લે કોઈ એક રૂપિયો બતાય મને ગોડા મેં મેળવી લીધો હજારો ને તારી નાખ્યા હજારો ને તારી નાખ્યા મેં માતા એટલે તમારા માટે જ કહું છું મને મને કશું જ નહીં મન શું મળવાનું તમે આવશો કે નહીં આવો મને શું ફરક પડશે પડશે દુનિયાની દ્રષ્ટિએ તો બધું જે વિચારે પણ હું ચમ બેઠી છું ને એ તો મારો રોમ અને તમારી ઘર ની માં જોવાનો છે કે હું ચમ બેઠી છું નહી મારા છેતરા દેવા ચમ એ બહુ દુખી થયા તમે અજ્ઞાનતામાં એટલે હજુ કઉ છું મારા સાનિધ્ય એવી શંકા કાઢી નાખજો કે કોઈએ કરી નાખ્યું જો કોઈ કરી નાખ્યું હશે ને હાથ ચૂકલી મારી હશે હજાર માંથી કદાચ એક કોઈ એક ટકો ભાવિક હશે ને કોઈએ કીધું હશે ને તો સપને કાનમાં કહી દે કે દીકરા એક લીંબુ લઈ એક મારીને ચાર રસ્તે મેલ્યા તારી નાખી દઉં કઈ દઈશ પણ આ જોજો મારા શબ્દો અંબરાય છે તો આ શંકા કાઢી નાખજો અત્યારે એવી કોઈ વિદ્યા નહીં રહી અત્યારે કોઈ ને એવા અઢી શબ્દ હાડા તૈણ શબ્દ હાડા હાથ શબ્દ એવા મંત્રો આવડતા નહીં અત્યાર તો ભુવા ભલા એકબીજા નું જોઈ જોઈએ ચીક છે પેલો આમ પેલો આમ પણ અત્યારે અસલમાં કોઈને મંત્રો આવડતા નહીં કોઈ તાંત્રિક વિદ્યા વાળો હોય ને એને કહી દેજો જાવ મારા સાનિધ્યમ જઈને ચોકીઓ માર દે મારો પગ પડું ને તો ગમે તેવી ચોકીઓ તોડી નાખું માતા ગમે તેવી ચોકી મારી હોય ને મારો ભુખાર મેળવી ને પગ મેલું ને રૂટીન ચાર થઈ જાય એટલે એવી કોઈ વિદ્યાઓ નહી જગતમાં માં અત્યારે તમારું કામ થશે તો કોઈ મંત્રો વાપરવાથી નહીં થાય કોઈ હવન કરવાથી નહીં થાય કોઈ વારણ કરવાથી નહીં થાય અને કોઈ કરિયાતું હોય તો કે હા કોઈ ફલાણા જોડે વરાવડાયું તાર નામે સુખી છે ઉપરથી થી ઘરમાં વારણ કરો ને પછી બીજે દાડું નુકસાન પડે અને એ પછી હવા મહિનામાં સારું થવાનું કીધું એ પણ હવા મહિનામાં તો તમને એવો દુઃખનો પહાડ તૂટી પડે ને તમે આ ભુવા અમાર ઘેર આવ્યો અને અમારું દુઃખ આવ્યો અને ભાઈ બીજે જાઓ એટલે ભુવાની બદનામી કરવાની ફલાણા ભુવાજી આયા તને ફલાણાએ આટલું કર્યું અને પછી મને દુઃખના દાડા ચાલુ થયા તો ભુવા એ તમને આમંત્રણ નતું આવ્યું તમે આવો તમે જ્યાં તા તમારા ઘર જ ના મારે એટલે કોઈ ભુવાનો દોષ નહીં કાઢવો આ ભુવાની લીધે આવતું તમે એમને કોકે કરી નાખ્યું હોય કરીને કોઈની કોઈની નિંદા કરવાની જરૂર નહીં તમે મૂર્ખા તન દુનિયાએ મૂર્ખા બનાયા એમ કરી અને વાત મૂકી અને નવેસરથી એક જીવનની શરૂઆત કરો હું ખુખાર મેલડી બેઠી છું સુખ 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 બસ સુખ સુખના સુખ જો જોઈએ તો સુખી થઈ જાય સુખી થઈ ગયે અરે પણ શેની પાછળ દોડો છો એ તો જુઓ શોર્ટકટ હોય આમાં અહીંયા હાઈવે જવાના શોર્ટકટ રસ્તા બહુ હોય અહીંથી આમ જાવ તો શોર્ટકટ પડે ને અહીંથી આમ જાવ તો લાબું પડે આ શોર્ટકટ છે અને ભગવાનના ધર્મના માર્ગ ઉપર શોર્ટકટ વાગે એલા અહીંથી શોર્ટકટ મારીને ડાયરેક્ટ આપણે ઉપર બેહી જઉં કોઈ વ્યક્તિ ઢૂંઢતો અને ડાયરેક્ટ એમ કહે કે દેખ લાયું ગાદી પર બેહી પ્રવચન કરું તમે હો ભરવાય રહો એ રીતે શોર્ટકટ ના હોય

હું તો એવું કહું હું તમને દાવો આલતી નહીં ગેરંટી આવતી નહીં અજુઈ કહું છું હું તમને એવું નહીં કહેતી તમે મારા પારે આવજો બધાન સુખી કરી દઈશ હું એવું નહીં કહેતી હું તો જેમ તમે ડોક્ટર જોડે જાવ છો ને પોતાનો દુઃખ લઈને દર્દ લઈને કે ડોક્ટર સાહેબ અહી પેટમાં બહુ દુખે છે તો ડોક્ટર શું કહે કે ચિંતા ના કરશો મટી જશે આ તો થોડો એક દુખાવો હતો હું તમને બે ચાર મહિનાની દવા આલું છું અને થોડી ચરી પાડજો મહિનામાં તમને થઈ જશે એટલે ડોક્ટરે છે કઈ દવા આલી છે એ તમને ખબર નહી હોતી કે ડોક્ટરે શું ઉર્દુ ભાષામાં લખીને આલ્યું છે કોઈ મેડિકલ માંથી લઈને દવા લઈને તમે ઘેર ખાવ છો તમને સારું થઈ જાય છે ને ડોક્ટર ને પોતાની એવી

આશ્વાસન જ આલું છે ને કોઈ દીકરા એમ કે મા મને બહુ તકલીફ ચિંતા ના કરીશ એટલું કહું ને એનું દુઃખ જતું રહે અનુભવ છે મા ત્યાં કીધું ને તારનું સારું થઈ ગયું તારો માથે હાથ પડ્યો ને સારું થઈ ગયું એટલે હું ગેરંટી નહીં આવતી આવજો મટાડી દઈશ કોઈ કીધું છે પણ હું તમને તમે મારા પારે આયા છો તો મારે તો મારું કર્તવ્ય છે તમને કઈક માર્ગદર્શન કરું મારી સલાહ સૂચન આલવી એટલે તમે છ મહિના આવો છો તો છ મહિનામાં કઈ રીતે સુખ મળે એ જ તમને શીખામણ આલું છું તમારી કુળદેવી સિવાય રોજ કહું છું રોજ કેતી રહીશ પેલા કેતી હતી અત્યારે કઉ છું પેલા પછી કેતી રહીશ કે તમારી ઘરની કુળની માતા સિવાય જગતમાં તમારો ક્યાંય ઉદ્ધાર થશે